દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાની માહિતી સ્થાનિક પોલીસ મથકના પીએસઆઈ વૈશાલી આહિરને થઈ હતી જેના પગલે તેઓએ પોતાની ટીમ સાથે ઘટના સ્થળ પર દરોડા પાડ્યા હતા અને કનગામ ગામે અવાવરૂ જગ્યાએ બુટલેગરે દેશી દારૂની ભઠ્ઠી ચલાવતો હોય અને દેશી દારૂનો જથ્થો સંગ્રહ કરવા માટે જમીનમાં પ્લાસ્ટિકના કારબાઓ ઉતારી દારૂનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું દરોડા દરમિયાન બુટલેગરોમાં નાશભાગ મચી ગઈ હતી પોલીસે દેશી દારૂના જથ્થાનો નાશ કરવા સાથે વિવિધ સામગ્રીઓ કબજે કરી બુટલેગરો ઉપર તવાઈ બોલાવી હતી